જય ગૌ માતા, જય શ્રી રામ. આજે આપણે આવ્યા છે અહીંયા મહેશભાઈ રતનધારિયાની ઘરે, જે મહેશભાઈએ મને જાણ કરેલી કે આ જે માદા છે એને આગળના પગમાં પેરાલિસિસ આવેલો છે અને આ મહેશભાઈ રતનધારિયા જે બે મહિનાથી સાર સંભાળ રાખે છે, સેવા કરે છે, ખવડાવવાનું, પીવડાવવાનું અને બધુંય આ રીતના આને સાચવે. એટલે મહેશભાઈ જાણ કરી કે આને પેરાલિસિસ છે ને બે મહિનાથી અમે હાચવું છે, તો આના માટે વિશાલભાઈ શું કરવું?
તો આને રહું અને રહું ઓલામાં.
એટલે અત્યારે અમે લોકો જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં જઈએ છીએ, વેટરનરી હોસ્પિટલમાં, કે જેથી કરીને આને કંઈ વધુ સારવાર મળે. અને આજે જુનાગઢ અમે જઈએ છીએ આને લઈને, એમાં મહેશભાઈ અને લાલાભાઈનો ઘણો સહયોગ રહેલો છે. બે મહિના થઈ ગયા ને મહેશભાઈ?
હા, બે મહિના.
બે મહિનાથી તમે જ સાચવો ને આઈને ઘરે ને ઘરે જ.
હા, ઘરમાં ઘરમાં.
તો ખરેખર એક વસ્તુ આ સારી કહેવાય કે આજે મહેશભાઈ બે મહિનાથી આને સાચવે છે અને દિલથી સાચવે છે અને પોતાની લાગણીથી સાચવે છે. તો ખરેખર મહેશભાઈને પણ ધન્યવાદ કહેવાય. હવે આગળ વિડીયોમાં તમે જોજો કે કઈ રીતના આની સારવાર માટે અમે શું કરીએ છીએ અને જુનાગઢ જઈએ છીએ. અને આ મહેશભાઈનું ઘર છે, એની અંદર ઘણા બધા આવા જીવ છે જે બિચારા નિરાધાર, અબોલ, જેને ખાવા પીવાની પ્રોબ્લેમ હોય, એને મહેશભાઈ ઘરે સાચવે છે અને રાખે છે સારી રીતે સાર સંભાળ. તો તમે જોઈ શકો આ ઘરની અંદર. મૂકી દો મહેશભાઈ.
કોથળો એના
ના ના, નથી પાથરું કાંઈ નથી, મૂકી દો એમને. આ માદાને જુનાગઢ વેટરનરી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંના ડૉક્ટરનું કહેવાનું એમ છે કે આના જે ફેફસા છે એ ફેફસાની અંદર ટ્યુમર છે, ટ્યુમર એટલે કે કેન્સર. તો આને હવે રિકવરી આવવાના ચાન્સ ઓછા છે અને પેરેલિસિસ નથી, તો અત્યારે ઘર બેઠા સેવા કરો એ રીતના કીધેલું છે. તો
જવું મહેશભાઈ પાસે.
રેડી, હાલો.
આવે ઓલાનું મેં કીધું થોડુંક.